મહિલાઓ માટે શિક્ષણની શરૂઆત કરનાર સાવિત્રીબાઈ ફૂલે અને ફાતિમા શેખના જીવન પર આધારિત ફૂલે ફિલ્મ કિમ થિયેટર ખાતે હાઉસફુલ. આ ફિલ્મ નિહાળવા માટે સિનેમાઘરોમાં પ્રેક્ષકોની ભારે ભીડ જોવા મળી. SURAT જિલ્લાના ઓલપાડ તાલુકામાં કીમ ગામ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા સંગઠન કીમના પ્રમુખ જાંબુ જગદીશભાઈ છોટુભાઈ તેમજ તેમની ટીમ દ્વારા લોકોને જાગૃત કરવા માટે કીમ ગામમાં થિયેટરમાં સ્પેશિયલ શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોને ફૂલે ફિલ્મ ખૂબ સારી લાગતા સતત 2 દિવસથી ફૂલે ફિલ્મ હાઉસફુલ થઈ રહી છે અને થિયેટરમાં જગ્યા ન મળતા લોકોએ દાદર પર બેસીને ફિલ્મ નિહાળવાનો વારો આવ્યો હતો. ખરેખર ફૂલે ફિલ્મ ખૂબ જોવાલાયક છે અને જોવી જ જોઈએ. જ્યારે તમામ સ્ત્રીઓને તેમજ દલિત શોષિત વર્ગને ભણવાનો અધિકાર નહોતો ત્યારે જ્યોતિબા ફૂલેએ ખૂબ જ સંઘર્ષ કરીને આપણને ભણવાનો અધિકાર અપાવ્યો છે. ફિલ્મ દ્વારા જેની સત્ય માહિતી આપવામાં આવી છે, માટે દરેક લોકોએ આ ફિલ્મ જોવી જ જોઈએ એવું ફિલ્મ જોયા પછી પ્રેક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ભીમ. આજ રોજ કિમ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ફૂલે પિક્ચરનું જે રીલ ચાલી રહ્યું હતું તે ઘણી ઘણી સિટીઓમાં જો આપણા એસટી, એસસી, ઓબીસી ભાઈઓએ આયોજન કર્યું હતું, એ જ પ્રમાણે કિમમાં આ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને એ હાઉસફુલ શો ગયો છે. ખૂબ મોટી સંખ્યામાં એસટી, એસસી, ઓબીસીના ભાઈઓ અને બહેનો આવી આજનો કાર્યક્રમ જોવા માટે અહીંયા આવ્યા છે અને હજુ પણ આવતીકાલે પણ ચાલશે આ શો. અને આપણા એસટી, એસસી, ઓબીસીના ભાઈઓ અને બહેનોને જાગૃતતા આવે એ માટેનો આ કાર્યક્રમ છે અને આ પિક્ચર દ્વારા આપણે એક સારો મેસેજ સમાજમાં મોકલી શકીએ છીએ અને વધુમાં વધુ બહેનો આપણા સમાજ એસટી, એસસી, ઓબીસીની બહેનો જોઈ આ પિક્ચર નિહાળે એવું અમારા આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનંતી છે. જય ભીમ, જય હિન્દ.
ફૂલે, મહાત્મા ફૂલે એટલે શિક્ષણની શરૂઆત કરનાર અને સ્કૂલની શરૂઆત કરનાર મહાત્મા જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલે. એમનો ખૂબ મોટો, સ્ત્રીઓને પહેલાં ભણવાનો અધિકાર જ નહોતો અને એ અધિકાર માટે જે લડ્યા છે તેના માટે બહેનોએ ખરેખર વિચારવા જેવી બાબત છે. અત્યાર સુધી આપણે જોઈ એ બધી કાલ્પનિક ઘટનાઓ હતી અને આ જે ઘટના છે એ એકદમ 100% સત્ય ઘટના છે. અને એને આપણે ઘણા બધા પિક્ચરો જોયા છે તે ફેમિલી સાથે જોતા હોય, પણ આ એક પિક્ચર એવું છે કે આખો સમાજ એને સમૂહ એક સાથે ભેગો થઈને જે જોવા આવેલો છે એ એક બહુ વિચારવા જેવી બાબત છે કે આખો સમાજ આજે આ ફૂલે પિક્ચર, મહાત્મા ફૂલે પિક્ચર જોવા આવેલો છે. અને ખરેખર દરેકે દરેક વ્યક્તિઓએ, દરેકે દરેક સમાજોએ, ઓબીસી હોય, એસટી હોય કે જનરલ કાસ્ટના કોઈ પણ વ્યક્તિ હોય, તેઓએ આ ફિલ્મ જોવા જેવું છે. બહેનો માટે તો ખાસ, બહેનોને જ્યારે ભણવાનો જ અધિકાર નહોતો, ઘરની બહાર નહોતા નીકળવા દેતા, ત્યારે મહાત્મા ફૂલેને સાવિત્રીબાઈ ફૂલે જે આ ભણવાનું ચાલુ કરેલું તેમાં સાવિત્રીબાઈ ફૂલે સ્કૂલમાં ભણાવવા જતા હતા, એમના પર કીચડ ફેંકવામાં આવતું, તો સાવિત્રીબાઈ ફૂલે રડતા જઈને પણ સંઘર્ષ કરી કરીને એ બે સાડી સાથે લઈ જતા અને ત્યાં જે કીચડ ફેંકતા તો એક સાડી એ ત્યાં જઈને કીચડવાળી સાડી કાઢી નાખતા અને ત્યાં સ્કૂલમાં જઈને નવી સાડી પહેરતા. એ રીતે એમણે શિક્ષણની શરૂઆત કરી અને શિક્ષણની શરૂઆત કરવામાં મુસ્લિમ સમાજના ફાતિમા શેખનો પણ એવો સિંહ ફાળો છે. ખરેખર ફાતિમા શેખને પણ આ સમયે આપણે બિરદાવવા જોઈએ. જય ભીમ.
AB48 news Gujarat સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.